દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે હાલોલમાં ડૉક્ટર કૌશલ પટેલ, જે આયુર્વેદની અંદર જેમણે એમડીની ઉપાધિ મેળવી છે, ડિગ્રી મેળવી છે અને પોતાનું ક્લિનિક ચલાવે છે, પંચકર્મ અને પંચકર્મની સાથે સાથે એ બધા હઠીલા જૂનો રોગો જૂના રોગોનો પણ ઈલાજ કરે છે. તો મિત્રો, હમણાં શિયાળો ચાલે છે એટલે બધાને ખબર છે કે શિયાળો આવે એટલે એક નામ આપણા આપણા કાને ગુંજતું હોય, ચ્યવનપ્રાશ. શિયાળામાં ચ્યવનપ્રાશ ખાવાનો આપણા વડીલો વર્ષોથી રિવાજ છે. એનું નામ ચ્યવનપ્રાશ એટલા માટે પડ્યું છે કે ચ્યવન ઋષિએ કહેવાય છે કે પોતાની યુવાની આ ચ્યવનપ્રાશ જે છે આમળામાંથી બને છે, એમાં જુદા જુદા દ્રવ્યો નાખવામાં આવે છે અને પોતાની યુવાની પાછી મેળવી હતી. યુવાની એટલે આપણે સિત્તેર વર્ષના હોય ને પચીસ વર્ષનું શરીર થઈ જાય એવું નહીં, પણ સિત્તેર વર્ષે તમે પચીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિ, તાજગી અનુભવ કરી શકો એટલા માટે એનું નામ ચ્યવનપ્રાશ પડ્યું છે. મિત્રો, આ ચ્યવનપ્રાશ જે બન્યું છે કેવી રીતે બન્યું છે આપણે ડૉક્ટર કૌશલ પટેલને પૂછીએ. કૌશલભાઈ, કેવી રીતે આ ચ્યવનપ્રાશ ચ્યવનપ્રાશ તમે બનાવ્યું છે?
ચ્યવનપ્રાશની અંદર એકચ્યુઅલી એકાવન જાતની જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવે છે.
બરાબર.
દરેક જડીબુટ્ટીઓને આપણે જાતે લાયા લાવી બજારમાંથી, કારણ કે બજારમાં આજના ટાઈમે કેવું છે કે જો તમે પાવડર ફોર્મમાં લેવા જાઓ તો એમાં ઘણું બધું એડલ્ટ્રેશન અને સબસ્ટિટ્યુશન જોવા મળતું હોય, કે કોઈ જગ્યાએ મૂળિયા લખ્યા હોય એના જગ્યાએ આખા છોડનો ઉપયોગ થયો હોય, કાં તો એ છોડની જગ્યાએ બીજો જ છોડ એમણે વાપરી દીધો હોય, તો એ રીતની ઘણી વસ્તુઓ જોવા મળે.
હમ આવે આવે બરાબર વાપરી દીધો હોય, બન્યું.
તો આ મને જેટલું નોલેજ છે એ પ્રમાણે અને જેટલા પણ પ્રોફેસરને બધાની મદદ લઈ અને આપણે જેટલી પણ ઔષધિઓ છે એક પણ ઔષધિનો દુરુપયોગ કર્યા વગર, કે જે અવેલેબલ નથી તે ના લાયા હોય કે પછી ના થયું એ રીતે નહીં, પણ જેટલી લખેલી છે શાસ્ત્રોમાં બધે બધી ઔષધિઓ ભેગી કરી, એને સૂકવી, એનો ભરડો કરી અને પછી તેનો ઉકાળો બનાવ્યો.
બરાબર. હા હમ બરાબર.
એના સાથે સાથે જે આપણા દેશી આમળા છે એ દેશી આમળા લાવી અને દેશી આમળાને પણ તે જ પાણીમાં આપણે શેક્યા જે પાણીમાં આપણે ઉકાળો બનાવ્યો, બાફ્યા.
દેશી આમળા શેક્યા, બરાબર,
એ બાફ્યા પછી તેમાંથી બધાએ બધા આપણે એને રેસા દૂર કરી લીધા.
દૂર કરી લીધા.
રેસા દૂર કર્યા પછી તેનો પલ્પ નીકળ્યો.
હમ
એ પલ્પની અંદર આપણે જે ગીર ગાયનું જે ઘી છે, જે એકદમ એ ટુ ગાય જે કહેવામાં આવે છે, તે ઘીની અંદર આપણે સાતથી આઠ કલાક સુધી એ આમળાનો જે પલ્પ હતો એને ફ્રાય કર્યો.
ઘી છે, હા હા, બરાબર.
આ ઉપરાંત જે આપણે પહેલાં ઉકાળો બનાવ્યો હતો જે ઔષધિઓનો, તેના અંદર જે દોરાવાળી સાકર છે, ખાંડ નહીં, જે દોરાવાળી સાકર છે તેની ચાસણી કરી અને એ ચાસણીમાં તે ઉકાળાને પણ ઉકાળ્યો.
દોરાવાળી શાક, હા, સાકર. હમ બરાબર.
એના એક લક્ષણ હોય છે કે તમે બે તમારી આંગળીઓ વચ્ચે તેને ભેગી કરી અને ખેંચો તો એના ત્રણ તાતણા બને ત્યાર સુધી એને ઉકાળ્યું.
હા હા, બરાબર બરાબર
ત્યારબાદ આ બધી વસ્તુઓને ભેગી કરીને ઉકાળવામાં આવી અને તેના પછી છેલ્લે થોડા પ્રક્ષેપ દ્રવ્યોના રૂપમાં થોડા પાવડર ઉમેરવામાં આવતા હોય છે, જેમ કે પીપળી છે, પછી જે તમારા બીજા બધા દ્રવ્યો છે, ઇલાયચી છે, હેને, એ બધા દ્રવ્યો એના પછી ઉમેરવામાં આવે.
બરાબર.
ત્યારબાદ એ વસ્તુ જ્યારે ઠંડી પડવામાં આવે તો ઠંડી પડ્યા પછી તેમાં મધનો ઉપયોગ થતો હોય.
મધ, હા,
હવે બજારમાં તમે લેવા જાઓ ચ્યવનપ્રાશ તો તમને આ બધી બધી વસ્તુઓ મળવી શક્ય નથી આજના ટાઈમમાં, કારણ કે જે પ્રમાણે એના એની પાછળ એફર્ટ્સ લાગતો હોય આટલી બધી વસ્તુઓ ભેગી કરવામાં.
શક્ય નથી, બરાબર, પ્યોર મળવી શક્ય નથી, બરાબર,
પહેલી વસ્તુ ભેગી કર્યા પછી પણ તમે જ્યારે બનાવવામાં જતા હોય, અને આમાં મેઇન વસ્તુ છે કે ખાંડનું પ્રમાણ. પહેલી વસ્તુ કે આમાં ખાંડનો ઉપયોગ નથી થતો, પણ ઘણા લોકો ખાંડનો જ ઉપયોગ કરે છે, કારણ કે ખાંડ તમને ચાલીસ પચાસ રૂપિયા કિલો મળી જતી હોય, જ્યારે આજે તમે દોરાવાળી સાકર લેવા જાઓ એકસો વીસ એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી એનો ભાવ જતો હોય.
નથી થતું. હા, એટલે વધારે પડતી કિલો મળે એટલે વધારે ખરા. દોરાવાળી સાકર, બરાબર, દોરાવાળી
તદુપરાંત એમાં કેવું છે કે બધી જગ્યાએ સિક્સટી સેવન્ટી પર્સન્ટ એટલે સાઠ સિત્તેર ટકા જેટલી ખાંડ નાખે છે,
ખાંડ નાખે છે. આમળા, આમળાની સામે એટલી જ ખાંડ નાખે છે, બરાબર.
એટલી જ ખાંડ નાખે છે કે સાઠ કિલો આમળા લીધા હોય તો એમાં સાઠ કિલો તમને ખાંડ.
તો સાહીઠ સાહીઠ કિલો ખાંડ જ હોય અંદર, બરાબર.
કેમ? આનું કારણ એવું છે કે જ્યારે તમે આમળાનો મેં પલ્પ કયો તમને ઘીમાં શેકવાનો, તો મેં સાઠ કિલો જો સાઠ કિલો જો તમે આમળા લો, એનો પલ્પ ફ્રાય કરો છ થી સાત કિલો, તો એમાંથી દસ કે બાર જ કિલો જેટલો તમને પલ્પ મળે.
હમ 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 હમ
તો એ ક્વોન્ટિટી માટે બધા ડાયરેક્ટ ખાંડની ચાસણી કરીને એમાં નાખી દેશે.
મળે મળે,
પણ આપણે જે બનાવ્યો છે તેની અંદર આપણે જે દોરાવાળી સાકર છે તેનો જ ઉપયોગ કર્યો છે.
નાખી દે છે, બરાબર બરાબર.
અને જે પણ ચરક સંહિતા જો તમને ખ્યાલ હોય, જે આચાર્ય ચરક રચિત છે, તેમાં પહેલું જ જે ચેપ્ટર છે ચિકિત્સા સ્થાનમાં, એની અંદર ચ્યવનપ્રાશનો જે ઉલ્લેખ કર્યો છે,
હમ હમ ઉલ્લેખ કર્યો એટલે એ થિયરી મુજબ જ બનાવ્યો છે, એના પ્રમાણે એ પ્રમાણ બસ એ સ્ટાન્ડર્ડને ફોલો કર્યું છે.
હા, એટલે એમાં જેટલું પ્રમાણ કહ્યું છે આપણે બિલકુલ એ જ પ્રમાણ વાપર્યું છે. એ પ્રમાણે જો તમે જોવા જાઓ તો તમે સાઠ કિલો જેટલો ચ્યવનપ્રાશ બનાવવા જાઓ તો તેમાં નવથી દસ જ કિલો ખાલી એ પણ દોરાવાળી સાકરનો જ ઉપયોગ થાય, જેના બદલે અત્યારે માર્કેટમાં સાઠ કિલો ચ્યવનપ્રાશ બનાવવામાં સાઠ કિલો આમળાની જોડે સાઠ કિલો સાકરનો ઉપયોગ કરી લે છે.
સાકર કિલો સાકર, બરાબર છે.
એના બદલે આપણે નવથી દસ જ કિલો જે દોરાવાળી સાકર છે.
હા, સાહીઠ કિલો આમળા, આમળાની અંદર દસ દસ કિલો જ સાકર નાખી, બરાબર.
બિલકુલ.
તો મિત્રો, આ ચ્યવનપ્રાશની અંદર કયા કયા ઔષધો વપરાયા છે એ જો.
બધાએ ખાધું જ હશે, તમે નામ તો સાંભળ્યું જ હશે, પણ શું તમને ખબર છે શુદ્ધ શાસ્ત્રોક્ત પદ્ધતિથી બનાવેલું જો ચ્યવનપ્રાશ લેવામાં આવે તો તે ઉત્તમ રસાયણનું કામ કરે છે. તે તમારી પાચન શક્તિને સુધારે છે, શારીરિક નબળાઈ ઘટાડે છે, ફેફસા તથા હૃદયનું સ્વાસ્થ્ય સુધારે છે, બાળકોનો વિકાસ કરે છે, ગળું અને અવાજની કર્કશતા દૂર કરે છે, આંખ અને ઇન્દ્રિયોની શક્તિને મજબૂત કરે છે, તેજ યાદશક્તિ અને બુદ્ધિ કરે છે તથા તમારી ત્વચાને તેજસ્વી તથા ચમકદાર બનાવે છે. પરંતુ આજના સમયમાં તમને પ્રશ્ન થશે કે શું શુદ્ધ ચ્યવનપ્રાશ મળી શકે છે? તો હા, તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સુડતાલીસ દિવ્ય ઔષધિઓને એકત્ર કરી, તેને સાફ કરી, તેને ધોઈ, તેને સૂકવી, તેનો ભરડો કરી તેનો ઉકાળો બનાવવામાં આવે છે. ઓર્ગેનિક આમળાને ધોઈ તેને બાફવામાં આવે છે. આમળાને બાફ્યા બાદ તેના રેશાને દૂર કરવામાં આવે છે. આમળામાંથી રેશા દૂર થયા બાદ તેને આમળાને સાતથી આઠ કલાકમાં ઘીમાં શેકવામાં આવે છે. જે પ્રમાણે તમે સ્ક્રીનમાં જો, આપણે શુદ્ધ ગીર ગાયનો ઘીનો ઉપયોગ કરીએ છીએ. ઔષધિઓના ઉકાળામાં દોરાવાળી સાકરની ચાસણી બનાવવામાં આવે છે. ત્યારબાદ આ ચાસણી અને આમળાને ભેગા કરી તેમાં દિવ્ય ઔષધિઓનો પાવડર ભેગો કરી તેને ઠંડુ કરી અને છેલ્લે મધ નાખવામાં આવે છે. આ આખી પ્રોસેસમાં ત્રણ દિવસનો સમય લાગતો હોય છે. તો તમને એકદમ શુદ્ધતા ભર્યું ચ્યવનપ્રાશ તમારા ઘર આંગણે મળી જશે. જો તમે ઓર્ડર કરવા માંગતા હોય તો નીચે સ્ક્રીન ઉપર લખેલા નંબર ઉપર સંપર્ક કરો.
તમે આ વિડીયો જોયો એનાથી ખબર પડી હશે કે આ ઔષધ, આ ચ્યવનપ્રાશ કેવી રીતે બન્યો છે. એક ખાસ વાત ધ્યાનમાં રાખજો મિત્રો, આ ચ્યવનપ્રાશ મારી આંખો સામે બન્યો છે, મારા ગામના જ છે, દૂરના ભાડા થાય, અને મારી આંખો સામે બધી ઔષધિઓ અંદર નાખવામાં આવી છે અને પ્યોર આમળાનો ચ્યવનપ્રાશ બન્યો છે. મિત્રો, ક્વોલિટીવાળો ચ્યવનપ્રાશ છે. ખાસ ધ્યાનમાં રાખજો કે આ ચ્યવનપ્રાશ હું છેલ્લા પચીસ દિવસથી પોતે વાપરું છું. મેં મારી લાઈફમાં કોઈ દિવસ ચ્યવનપ્રાશ બજારમાંથી લઈને વાપર્યો નથી. અને હું જે સોનું છે અને સો ટકા સોનું કહીશ મિત્રો, લોખંડ હશે તો હું લોખંડ કહીશ. આ ખરેખર ચોવીસ કેરેટનું સોનું છે મિત્રો. અને તમે ખાશો એટલે દસ પંદર દિવસમાં તમને અનુભવ થશે. હું કોઈ માર્કેટિંગ નથી કરતો મિત્રો કે ભાઈ ચાલો મનહરભાઈ માર્કેટિંગ કરે છે કે પૈસા લઈને પછી, એવું કશું જ છે નહીં. પણ મારા જે ગ્રાહક ફોલોઅર્સ છે એ બધા જ ફોલોઅર્સને સાચી વસ્તુ મળે, સો ટચનું સોનું મળે. અને આ ચ્યવનપ્રાશ જે છે એ ડૉક્ટર સાહેબે જે કહ્યું એ એ જ ફોર્મ્યુલાથી બની છે, બન્યો છે ચ્યવનપ્રાશ. અને તમે પણ જો તમારી મંગાવવાની ઈચ્છા હોય આ ચ્યવનપ્રાશ, તો સ્ક્રીન ઉપર ડૉક્ટર સાહેબનો મોબાઈલ નંબર છે, એના ઉપર ફોન કરજો. અને આ ચ્યવનપ્રાશની કિંમત ડિલિવરી સાથે ચૌદસો રૂપિયા છે, ડિલિવરી ફ્રી છે મિત્રો. એક હજાર ચારસો રૂપિયા. બજારમાં તમને એમ હશે કે મનહરભાઈ બજારમાં પાંચસો છસો રૂપિયા મળે છે, તો એનું રીઝન કૌશલભાઈએ જ કહ્યું કે ભાઈ જે આમળા હોય, સાહીઠ કિલો આમળામાં દસ કિલો સાકર નાખી છે. જ્યારે સાહીઠ કિલો આમળાની અંદર સાહીઠ કિલો સાકર કે ખાંડ નાખવામાં આવે તો સ્વાભાવિક છે કે એની કોસ્ટ અડધી થઈ જાય, એટલે પાંચસો છસોમાં મળે. આ ચૌદસો રૂપિયામાં પ્યોર ચ્યવનપ્રાશ છે મિત્રો. બધા જ ઔષધો બહુ મોંઘા નાખવામાં આવ્યા છે, તમે વિડીયોમાં જોયું કયા કયા ઔષધો નાખ્યા છે. અને આ ચ્યવનપ્રાશ ખાવાથી ખરેખર જે ચ્યવનપ્રાશનો લાભ આપણને શિયાળામાં મળવો જોઈએ એ સો ટકા મળશે. કારણ કે એક મહિનાથી હું પોતે ચ્યવનપ્રાશ રોજ સવારે એક ચમચી મોટી ભરીને ખાઉં છું અને એની ઉપર દૂધ પીવું છું. આ લેવાય કેવી રીતે, કે કોઈ પ્રકૃતિના કેવી કેવી રીતે હોય એ કહી દો.
હા, એટલે આમાં કેવું છે, ડાયાબિટીસવાળા જે પેશન્ટ છે, જેનું ડાયાબિટીસ બહુ વધારે કંટ્રોલમાં નથી રહેતું, જેનું વધારે ઊંચું નીચું થાય છે, તો તેમને હંમેશા ડૉક્ટરની સલાહ પછી જ આ ચ્યવનપ્રાશનો ઉપયોગ કરવો જોઈએ.
હમ હા, કરવો જોઈએ, બરાબર.
બરાબર છે. એટલે પહેલી વસ્તુ ડાયાબિટીસવાળા માટે છે.
ડાયાબિટીસ વાળાએ
બીજું, જેનું પિત્ત પ્રકૃતિ છે, જેને વારે ઘડીએ એસિડિટીની સમસ્યા રહેતી હોય, તેને પહેલાં એક ચમચીથી શરૂઆત કરવાની અને એક ચમચીથી શરૂઆત કરવા પછી એની ઉપર જે છે દૂધ લેવું જરૂરી છે પિત્ત પ્રકૃતિવાળા માટે.
પિત્ત પ્રકૃતિ રહેતી હોય, બરાબર, દૂધ લેવું જરૂરી છે. હા હા, પિત્ત પ્રકૃતિ વાળા.
કારણ કે મેં જે તમને હમણાં થોડી વાર પહેલાં સમજાવ્યું કે આપણે છેલ્લે એમાં બધા પાવડર નાખ્યા છે, તો જે પાવડર નાખ્યા તે બધી સ્પાઇસીસ છે જે તમારા પાચનને સુધારે છે.
હમ પાવડર નાખ્યા, હા, સ્પાઇસીસ છે, સુધારે છે.
પણ એમાં કેવું, જો પિત્ત પ્રકૃતિવાળા પણ એને એસિડિટી થવાની શક્યતાઓ છે, દૂધ સાથે લો તો એમાં કોઈ વાંધો નથી આવતો.
હા, તો એને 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 એસિડિટી વધારે શક્યતા, એટલે દૂધ સાથે લેવું આ. અને એક જ ચમચી, ક્વોન્ટિટી એક જ ચમચીથી શરૂ શરૂ કરવાની લેવું.
હા, અને ચ્યવનપ્રાશમાં એવું કહેલું છે કે જે તમે ક્વોન્ટિટી લો છો તે તમારી ભૂખને જે છે એ કાઉન્ટર ના કરવી જોઈએ.
હમ
એનો મતલબ શું છે કે તમે જે ચ્યવનપ્રાશ ધારો કે બે ચમચી આજે મેં લીધો મારા શરીર પ્રમાણે, હવે મારા શરીર પ્રમાણે બે ચમચી મેં ચ્યવનપ્રાશ લીધો છે તો મને જે ભૂખ લાગવી જોઈએ એ સમયસર લાગી જવી જોઈએ.
હમ બરાબર, લાગી જવી જોઈએ,
એવું નહીં કે મેં વધારે ચ્યવનપ્રાશ ખાઈ લીધો તો મને ભૂખ નથી લાગી, એવું નથી બનતું.
વધારે એવું નથી બનતું. હા, એટલે એની એને વધારતા જાઓ,
એટલે તમે રોજ જેમ જેમ એક એક ચમચી વધારતા જાઓ તેમ તેમ તને તમને વધારે ખ્યાલ આવે કે તમારા શરીર પ્રમાણે તમારે કેટલી ચમચીની જરૂર છે.
ખ્યાલ આવે, જરૂર છે.
અને ચ્યવનપ્રાશ વિશે એક ગેરમાન્યતા એવી છે કે ખાલી શિયાળાની ઋતુમાં ખવાય.
બરાબર, બારે મહિના ખાઈ શકો.
ચ્યવનપ્રાશ તમે બારે બાર મહિના ખાઈ શકો છો.
હા, એટલે લોકોને ગેરસમજ છે કે ભાઈ શિયાળો આવે એટલે ચ્યવનપ્રાશ બધાને યાદ આવે. હા, બનતો શિયાળા શિયાળામાં મળે, એટલે બને છે શિયાળામાં, બરાબર, પણ એને બારે મહિના લઈ શકાય.
ચ્યવનપ્રાશ બનતો શિયાળામાં હોય છે, કારણ કે તમને આમળા જે છે એ શિયાળામાં જ મળે છે, બને છે શિયાળામાં, બરાબર. અને આમાં કેવું છે, આપણે કોઈ પ્રકારના પ્રિઝર્વેટિવનો ઉપયોગ નથી કર્યો.
બરાબર બરાબર, કોઈ નેચરલ, બધું જ નેચરલ લેયર નાખ્યું છે અંદર.
એની ઉપર આપણે ઉપરથી ઘીનું લેયર નાખ્યું અલગથી.
હા, એ તો મેં મેં હા મેં જાતે ચાલુ કર્યું છે, લઈ ગયા.
સાહેબે જાતે પહેલા એક ચમચીથી ચાલુ કર્યું, પહેલા એક એક બોટલ લઈ ગયા એ, પછી એમને સ્વાદ સારો લાગ્યો અને એમને શરીરમાં પણ ઉર્જા જેવું લાગ્યું.
હા મિત્રો, આમાં ઓરિજિનલ આમળાનો જ સ્વાદ આવશે તમને, કારણ કે બીજી કોઈ આર્ટિફિશિયલ એલિમેન્ટ એમાં ઉમેરવામાં આવ્યું નથી, બધું નેચરલ છે. હું મહિનાથી વાપરું છું, મારી પિત્ત પ્રકૃતિ છે, છતાંય હું એક ચમચી લઉં છું દૂધ સાથે, મને કોઈ પ્રોબ્લેમ થતો નથી. તો મિત્રો, આ ચ્યવનપ્રાશ ઓરિજિનલ શાસ્ત્રોક્ત રીતે આયુર્વેદમાં જે પદ્ધતિ બનાવી છે એ રીતે, અને મિત્રો મારા ગામના છે એટલે હું પણ જોવા જતો હતો રાત્રે બનાવે ત્યારે મારી આંખો સામે આની અંદર બધા ઔષધો નાખ્યા છે અને હું પણ એમાંથી જોયું કે કઈ કઈ વસ્તુઓ નાખે છે. બે થી ત્રણ દિવસની પ્રોસેસ હતી અને એ રીતે આ ચ્યવનપ્રાશ બન્યો છે. મિત્રો, તમે પણ ખાજો, તમારા ઘરના બધા જ સભ્યો, વડીલો હોય, બાળકો હોય, નાના, બધા જ ખાઈ શકે છે. આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, ઝીરો સાઈડ ઇફેક્ટ છે. તો બધા શિયાળામાં આ ખાજો, મંગાવજો અને તાજા માજા રહેજો. માત્ર જે સ્ક્રીન પર નંબર દેખાય છે એના પર ફોન કરશો તો આ એક કિલો ડબ્બો, ફરી કહું છું, ડિલિવરી ચાર્જ સાથે ચૌદસો રૂપિયામાં છે, તમને ઘેર બેઠા મળી જશે. અને મનહરભાઈ ગેરંટી આપે છે, સાહેબ હું પોતે વાપરું છું એટલે હું ગેરંટી આપું છું કે આ સો ટચનું સોનું છે અને એનો અનુભવ તમને પંદર દિવસ આ ચ્યવનપ્રાશ લેશો એટલે થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલા, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.